મોર્નિંગ ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. અત્યારે હું જાઉં છું ગાઈસ વાડીએ. અત્યારે આવીને નાવું ચાલો તો પહેલાં જરાક આપણે ધ્યાનમાં ગયા હતા, તો આવી નાઈ પછી હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. આવી ગયો છો ઝટકા મશીન ચાલુ કરવા. તો હાલો ઝટકા મશીન પહેલાં ચાલુ કરી નાખો, તમને દેખાડું કરી ગયો. આ છે આપણો મેળો, એની ઉપર ઝટકા મશીન ગોઠવેલું છે. ઝટકા મશીન ગઈ જરાક માથે આવી જાવ, તમને દેખાડું. અહીં જો એક ઈંડું છે, કેનું છે એને ખબર, કેટલા દિવસ હશે, પણ આપણે અડવાનું નથી એને, અડાય નહીં, અંદર બચ્ચું બચ્ચું હોય. હાલો કાંઈ વાંધો નહીં, શિવ છે ને. તો કન્ટિન્યુ કરીએ તો મળે. હાલો નાઈ સીધા આવી ગયો છું વાડીએ, હું તમને દેખાડું. જો આ પાણી હાલ્યું જાય છે. તો ગઈશ અત્યારે વાગી રહ્યા છે ત્રણ અને નાઈન ધોઈને હું આવી ગયો છું બહાર. તો વાડીએથી આવી ગયો ને પછી મેં નાઈન પછી અત્યારે ત્રણ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને. તો હવે આવ્યો છું માલ ફેરવવા. એટલે જો આપણી પાડી જો કેમ જો હમણાં તો ગાય. હાલો કન્ટિન્યુ પહેલાં હું માલ ફેરવી નાખું, પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. અમે જો મંદિર બન્યા છે. તો હાલો પહેલાં કન્ટિન્યુ માલ ફેરવી નાખું, પછી તમને ડાયરેક્ટ મળું. છોડવી પડે આમાં પછી ભાઈ. હા બરાબર, પેલા પછી છોડ નાખું પછી વાત. ગઈસ ફાઇનલ આવી ગયો છું હું ધાબે. જો આ આપણી ખુરશી છે, ઘડીક બે ખુરશી હતા, તડકાનું ત્યાં ન ગમે, પણ કાંઈ વાંધો નહીં. ગઈશ કંઈક તમે યાર સપોર્ટ કરો, સપોર્ટ આપણે થોડુંક આમ એક તો આપણે કેટલા સિત્તેર સબસ્ક્રાઈબર છે યાર, આપણે વરસમાં મોનિટાઈઝ કરવાની છે ચેનલ, મોનિટાઈઝ કરાવી ગયો. જો કે આપણે વીડિયો જોવે છે એને કંઈ ઓપ્શન નથી, પણ જે નવા હોય ને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં, જેથી કરીને કે આપણે થોડું ઘણું.
માર્કેટમાં હાલવાનું છે એ આપણે એ લાગશે વાર પણ આવશે મજા. ઓલું છે ને કીધું ના ડાયલોગ, લાગશે વાર પણ આવશે મજા, એની ગોળ્યા. તમારા ભાઈને સપોર્ટ કરો, ફૂલ સપોર્ટની જરૂર છે. અત્યારે આપણે અત્યારે આપણે હું તમને કહું, પહેલી ચેનલ હતી, જેમ કે આપણા સબસ્ક્રાઈબર હતા ને એમાં કંઈક સો જેટલા થવા આવ્યા હતા. અને એ ચેનલમાં આપણે બધા સબસ્ક્રાઈબર હતા એને ખબર જ હતી આપણે બ્લોગ બનાવતા, એ બધા ડેઈલી જોતા જ છે. એમાં બહુ સારો સપોર્ટ હતો, પણ એ અચાનક બંધ થઈ ગઈ ચેનલ, એટલે પછી જ કંઈ કહેવાનું ન રહ્યું. એટલે એ ચેનલમાં સપોર્ટ હતો ને એ એક ચેનલમાં તો બહુ સારો સપોર્ટ કર્યો હતો તેમ બધાએ. અને આ ચેનલમાં એવો સપોર્ટ દેખાડો, એમાં આપણે એક લાખ વ્યૂઝે પોગવા આવ્યા હતા અને એમાં બંધ થઈ ગઈ, પછી એમાં કોઈનું ન હાલે, કાંઈ વાંધો નહીં. આ ચેનલમાં એટલો સપોર્ટ કરો ને ગાઈસ, આપણે પછી થોડુંક આમ મોનિટાઈઝ થઈ જાય ને એટલે એટલું કરાવી દો ને એ તો વાંધો નહીં. કેમ કે આપણે વર્ષની મહેનત કરી, તમે કે એક વર્ષ મહેનત, ટ્રેક્ટર અવાજ, તમે એક વર્ષ ક્યારેક મહેનત કરી હોય ને પછી એ બધું પાણીમાં જઈ ન હાલે. ઓલામાં આપણે ચેનલમાં મહિનો જ મહેનત કરી હતી તો આપણું પાણીમાં વહી ગયું, પણ એ મહિનો મહેનત કરી હતી ને એવી એની વાત પૂછો. પછી આ ચેનલમાં મારું મન થવા થઈ ગયું હતું કે હવે નથી યુટ્યુબ જ નથી ચલાવવું એમ. પણ પછી મને એમ થયું કે કાંઈ વાંધો નહીં, એક ચેનલ છે આપણે હારી જવું એમ નહીં હાલે, આપણે બીજી ચેનલ બનાવી, એમાં આપણે કદાચ આપણે ભાગ્ય છે તો આપણે હાલશે એમ. એટલે આ ચેનલ આપણે બનાવી છે તો કાંઈ વાંધો નહીં, આમાં સપોર્ટ કરો એટલો. આપણે દરરોજ ડેઈલી રીલ્સને ડેઈલી બ્લોગ બનાવવાના છે. હવે તમે એક કોમેન્ટ કરી દેજો એટલે આપણે આપણને આમ અંદરથી મને એમ થાય કે ના ના બનાવું વિડીયો એમ દરરોજ. તો એક કોમેન્ટ કરી દેવાના, આ ડેઈલી બનાવું બ્લોગ એમ, એટલી કોમેન્ટ કરી દો ને ખાલી, એટલે બસ બસ ડેઈલી બ્લોગ આપણે આવશે કન્ટિન્યુ. બ્લોગમાં બની રહેજો એન્ડ સુધી આ બ્લોગમાં. ફાઇનલી ગઈ આવી ગયો છું ઘરે. નીણ વીણ વાઢવા ગયા હતા આપણે વાડીએ, જો કે વાડીને આપણે વાઢીને આવી ગયા છીએ હવે ઘરે. હવે આવી ગયો છું હું અહીંયા ધાબા ઉપર, અત્યારે તડક્યો હશે થોડોક થોડોક. તો હવે ગઈ સાંજે મળવી સીધા, કાં એવી કંઈક વચ્ચે ઓલું હશે તો શોર્ટ ઉતારું તો આપણે મૂકશું વચ્ચે. બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. I hope કે તમને વિડીયો ગમ્યો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.